ઈડલીનું બેટર વધી જાય અને એકદમ નવો અને હેલ્ધી બાળકોને લંચ બોક્સમાં નાસ્તો આપવો હોય ને તો આ બેસ્ટ છે. એના માટે એક ચમચી તેલમાં લસણ, મરચું એડ કરીશું, સાથે ડુંગળી એડ કરી થોડું સાતડી લેશું. આ રીતે ડુંગળી સોફ્ટ થાય એટલે કેપ્સિકમ અને ટમેટાં એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં આ રીતે ટમેટાને એક મિક્સર જારમાં પણ એડ કર્યા છે અને સાથે પનીરને ગ્રેટ કરી એડ કરી અને પેસ્ટ તૈયાર કરી છે. એ પેસ્ટને પણ આ રીતે એડ કરી દઈશું. થોડું પાણી પણ એડ કરી દઈશું અને સારી રીતે કૂક થવા દઈશું. પછી આપણે સાંભાર મસાલો, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું, થોડી વાર માટે કૂક થવા દઈશું. આ રીતે બધા મસાલા કૂક થઈ જાય ને પછી આ રીતે ઇડલીના બેટરને થોડું થોડું એડ કરી દઈશું. તો હું અહીંયા ચાર જગ્યાએ આ રીતે બેટર એડ કરું છું. ઉપરથી લીલા ધાણા એડ કરી અને સરસ રીતે આ બેટર સ્ટીમ થઈને ત્યાં સુધી થવા દેશું. ઉપરથી ચીઝ એડ કરીશું. બાળકોને જો ચીઝી, ટેસ્ટી અને હેલ્ધી ખવડાવવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. નાની મોટી ભૂખ માટે, સાંજ માટે, સવારના નાસ્તા માટે ચટપટું ખાવું હોય તો તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરો.